રાજકોટના રીબડાના અમિત ખૂંટના આપઘાતનો મામલો. રીબડા ગામના પાટીદાર યુવકોની બેઠક મળી. આ કેસના આરોપીઓ હજુ પકડાયા નથી. અનિરુદ્ધસિંહ અને તેનો પુત્ર રાજદીપસિંહ જાડેજા હજુ ફરાર છે. આરોપીઓ ન પકડાતા રીબડાના યુવાનોમાં રોષ છે. રાજકોટમાં પાળ મવડી રોડ પર વગર ચોકડી નજીક રેસ્ટોરન્ટમાં બેઠક યોજાઈ. અમિત ખૂંટના પરિવારને કેવી રીતને ન્યાય અપાવી શકાય તેની ચર્ચા થઈ, જ્યારે કાયદાકીય રીતે લડત કેવી રીતે આપી શકાય તેની પણ ચર્ચા થઈ. દાહોદમાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમા ખંડિત થતા વિરોધ જોવા મળ્યો. બિરસા મુંડા સર્કલ ખાતે બિરસા મુંડાની પ્રતિમા ખંડિત થઈ. પ્રતિમા ખંડિત થતા આદિવાસી સમાજના લોકોમાં રોષ વ્યાપ્યો છે. સમાજના આગેવાનો અને લોકો સર્કલ ખાતે એકત્ર થયા. બિરસા મુંડાની પ્રતિમાનો હાથ ખંડિત થયો. પોલીસે તાત્કાલિક ખંડિત કરનાર જે વ્યક્તિ છે તેને ઝડપી લીધો છે. પ્રતિમાને ખંડિત કરનાર વ્યક્તિ માનસિક અસ્થિર હોવાની સામે આવ્યું છે. લોકોએ આ વ્યક્તિને માનસિક અસ્થિર હોવાના પુરાવા પણ માંગ્યા છે.
દર વખતે આદિવાસીઓના જે ક્રાંતિકારીઓ છે, મહાપુરુષો છે, એને જ વારા ઘડીએ કેમ ખંડિત કરવામાં આવે છે? અને પ્રશાસનને અમે રજૂઆત કરીએ છીએ કે ચોવીસ કલાકની અંદર અંદર આ મૂર્તિ નવી અમને પ્રસ્થાપિત કરી આપવામાં આવે, નહીં તો આવનાર સમયમાં અમે આંદોલન સાથે અહીંયા ઉગ્ર વિરોધ કરીશું. બીજી વસ્તુ કે જ્યારે પણ આદિવાસી ક્રાંતિકારીઓને આવી રીતે ખંડિત કરવામાં આવે છે ત્યારે દર વખતે એવા બહાના આવી જાય છે કે વ્યક્તિ અસ્થિર મગજનો છે. તો અસ્થિર મગજનો કઈ રીતે છે? એની કોઈ મેડિકલ હિસ્ટ્રી છે? એને કોઈ દવા ચાલુ છે?
જે ભગવાન બિરસા મુંડાની પ્રતિમા લગાવવામાં આવેલી છે ત્યાં રાહુલભાઈ નારસિંહભાઈ બિલવાલ નામના વ્યક્તિ કે જે મેંદરા ઉકડી ગામના વતની છે અને થોડા મેન્ટલી રિટાર્ડ પણ છે, તેમના દ્વારા મૂર્તિ સાથે છેડછાડ કરતા મૂર્તિનો હાથ ખંડિત થયો હતો કે જેમને આદિવાસી સમાજના આગેવાનો અને પ્રશાસન સાથે મળી અને અત્યારે ઠીક કરી નાખેલો છે અને મૂર્તિને પુનઃ જે અવસ્થામાં છે ત્યાં સ્થાપિત કરેલી છે. અને જે આ રાહુલભાઈ બિલવાલના વ્યક્તિ છે એ હાલમાં પોલીસની કસ્ટડીમાં છે.
ભગવાન બિરસા મુંડાની પ્રતિમા ખંડિત થઈ, જેને લઈને લોકો અહીંયા વિરોધ કરવા પહોંચ્યા હતા અને કાર્યવાહીની માંગ કરી.